શું બોલવાનું હોય પેલા? હું એ તો ભૂલી ગઈ.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. આજે છે ને વરસાદ છે એટલે ઘરે ને ઘરે કાંઈ ગયા નથી, રવિવાર છે. હું કહેશ તું બોલ હવે.
હા, જો અમારા ઓલા છે ને બધા એ ડુંગરો બનાવે છે, દેખાય? ઝૂમ કર, ઝૂમ.
તો એ બધા ડુંગરો બનાવે. ફૂલ લોકડાઉન છે અવાજનું, તોય ત્યાં છે ને રીલ બનાવવા એ ખૂટી રહી ને, એટલે કેમ કે દિવાળી આવે ને પેલા આપણે 50 પૂરા કરવાના છે. જો કે 40 કમિંગ સૂન છે. કરીબન કેટલા 120 110 જેવા ઘટતા છે, થઈ જાય છે. હા, અત્યારે હે ને આપણે વાડી આવી ગયા હતા, કેમ કે ક્યારનો સવારનો વરસાદ દીધા દીધ થયો તો દીધા દીધ દીધા દીધ, પણ મને એમ થયું કે લાય વાડી આંટો બાટો મારી. જો વાતાવરણ જોવો તમે ખાલી, મને લાગે છે બોટાદના જેટલા કાગળિયા છે ને એ બધા અહીંયા આવી ગયા. પણ મારે જ્યારે વરસાદ આવે ને, જ્યારે પણ ગમે એવો હારા પેટનો વરસાદ આવી ગયો હોય ને, ઉપર પુલ ઉપરથી પાણી ગયું હોય, ત્યારે માર્કેટના ગામના બધા કાગળિયા છે ને અહીંયા વાહે અહીંયા આવે, જોઈ શકો. અને આ નહીં નહીં તો હું નાનો હતો ને, લગભગ મારા ખ્યાલ પ્રમાણે હું 4-5 વર્ષનો હોઈશું ને, આમ કેમ આપણને સમજણ પડે, સમજણા થાય, ત્યારથી ને હું મારા બાપાને લઈને આવતો હતો કે મને ને આવડા નદી બતાવો, નદી બતાવો, નદી જો. આજે આમ પોતે ખુદ આયા તમને જો સામે તમને ઓલો પુલ દેખાતો હોય છે, એ પુલમાંથી ક્યારેય પણ પાણી ઉપરથી ન જાતું હોય, આજે ઉપરથી જાય છે, એટલે તમે સમજી શકો કેટલો વરસાદ આવ્યો છે.
અને જો આ જે બાવળિયા બતાવ્યા ને એ પેલા છે ને, જો આ પાછળ કેમ આ જંગલ એ ટાઈપનું છે ને જંગલ હતું, અને વરસાદનું ફૂલ પાણીનું પ્રેશર હતું ને એના કારણે તમે જો આ જોઈ શકો છો બધા બાવળિયા હતા ને બધા એકદમ આવો આડા પડી ગયા છે, જો તમે જોઈ શકો છો.
આડા પડી ગયા, વજનિયા થઈ ગયા, એનું કારણ છે માથે કાગળિયા વાગળિયા જો બધા કોકના રૂમાલ છે, ગોદરા છે, બધું રાપચીક, બધી સુવિધા જે જોતો હોય ને બધું એને મળી જાય.
બધી જાતની સુવિધા.
એક વખત તો હે ને એવો વરસાદ આવ્યો હતો આજથી 18 વર્ષ પહેલા, 17થી 18 વર્ષ, 17થી 18 વર્ષ હશે વાર ખ્યાલ પ્રમાણે, હું 4-5 વર્ષનો હતો. બધી વસ્તુ તણાઈને આવી હતી આની અંદર. બધી વસ્તુ એટલે ઓઇલના ડબલા, ટિફિન, હજી અમારે ઘરે છે ટિફિન હો, હજી તણાઈને આવ્યા હતા ટિફિન છે. પછી ઓલા હજામની ઓલી શું આવે, કાતર નહીં, ખુડીસ્યું ને એવું બધું તણાઈને આવ્યું હતું આયા.
અને આજે છે ને, આજે તમે નદી જો જોઈ શકો છો ને, બોટાદની જે શું કે ઉતાવળી નદી, ઉતાવળી નદીનું જો પાણી આવે છે.
ઉતાવળી નદી,
અને અહીંયા તો આજ જે સરસ મજાનું ચોખ્ખું પાણી આવે છે, અને બાકી ચોખ્ખું નથી હોતું પાણી એટલું બધું. તો આવા નવા બોટાદની તમામ અપડેટ જાણવા માટે છે ને સંકેશભાઈની
અમારી ચેનલ સંકેત ચડોતરાને સબસ્ક્રાઇબ કરો અને હેને તમને હવે હેને ડેલી ટુ ડેલી અપડેટ આપશું. વરસાદની જે જે અપડેટ હશે અથવા જે બોટાદની જે જે અપડેટ હશે એની બધી આમાં અપડેટ આવશે. તો આપણી ચેનલને લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઇબ કરી નાખો. અને હેને વરસાદ એટલો બધો ખારો હતો ને એટલે હું બહારનો વિડીયો તો શૂટ કરી જ નથી શક્યો, કેમ કે ને હા જોઈ શકો ને અવાજનું થોડુંક બેતુરું બેતુરું બધું હે, મજા બગડી ગઈ હતી એટલા માટે. અને આપણો વ્લોગ હે ને જોતા રહેજો. મળશું તમને હવે એક નવા વ્લોગમાં. તો હવ ડાયરાને રામ રામ, જય શ્રી.
તો તમે આ જો જોઈ શકો છો, તો બોટાદનું કૃષ્ણસાગર તળાવ, બધી જગ્યાએ બોટાદનું જે કે શું કે ઉતાવળી નદીનું જે પાણી આવે છે. અને અમારે જો સંકેશભાઈ અહીંયા ધોવાઈ ગયું છે વરસાદના કારણે. ફૂલ પાણી હો, જ્યાં જોવો ત્યાં, જ્યાં નજર આવે ત્યાં પાણી. એ પાછું એકદમ ચોખ્ખું પાણી, જો તમે જોઈ શકો, આવું ચોખ્ખું પાણી આવે. પાણી કેવું વરસાદ સારો રહી ગયો. આખો દિવસ સરસ મજાનો વરસાદ હતો. ધીમે ધીમે એક વાદળ જાય ને બીજું વાદળ આવે. અને આ જો બધું.